જય શ્રી કૃષ્ણ બધાને, રાધે રાધે, હર હર મહાદેવ, જય શ્રી રામ, રાધે રાધે પ્રભુ. આપણે એક સુંદર મજાનું ભજન લઈએ. ગુરુ તમે મારા તારણહાર, જીવને જગાડો ને. ગુરુ આવીને ઝાલો મારો હાથ, જીવને જગાડો ને. ગુરુ ક્યારે મળે આતમ રામ, કે જીવને જગાડો ને. ગુરુ તમે મારા તારણહાર, કે જીવને જગાડો ને. કોઈ ગોતે પહાડમાં ને કોઈ ગોતે જંગલમાં, હું તો ગોતું મારા હૃદયમાં, અરે હું તો ગોતું મારા હૃદયમાં, જીવને જગાડો ને. ગુરુ તમે મારા તારણહાર, જીવને જગાડો ને. ગુરુ આવીને ઝાલો મારો હાથ, કે જીવને જગાડો ને. ગુરુ ક્યારે મળે આતમ રામ, કે જીવને જગાડો ને. મને હરી મળે આતમ રામ, કે જીવને જગાડો ને. ઈંગલા પિંગલા નમન કરે, ઓલે સૂક્ષ્મણા પાડે સાદ. બ્રહ્માજીનો સાદ કોઈ સાંભળે નહીં, ત્યાં તો ઝીણી ઝીણી, ત્યાં તો ઝીણી ઝીણી ઝાલરો સંભળાય, કે હરી તમે આવો ને, હરી તમે તારણહાર, કે જીવને જગાડો ને. હરી આવીને ઝાલો મારો હાથ, કે જીવને જગાડો રે. ગુરુ ક્યારે મળે આતમ રામ, કે જીવને જગાડો ને. માયાના ઝાડ નીચે રમતો રમતો જાય રે, ઝાડવાના જળમાં નાવા પડ્યો. ગુરુ મળે તો કિનારો દેખાય, ગુરુ મળે તો કિનારો દેખાય રે, જીવને જગાડો ને. ગુરુ તમે મારા તારણહાર, કે જીવને જગાડો ને. ગુરુ આવીને ઝાલો મારો હાથ, કે જીવને જગાડો ને. ગુરુ ક્યારે મળે આતમ રામ, કે જીવને જગાડો ને. મહારંગ ચડ્યો ચડે નહીં, પર રંગ ઉતરી જાય. મહારંગ ચડ્યો ચડે નહીં, પર રંગ ઉતરી જાય. ટકોર મારવા હોય તો મારી જોજો, ટકોર મારવા હોય તો મારી જોજો, મારી ભક્તિમાં ના હોય ભેદ, કે મારી ભક્તિમાં ના હોય ભેદ, કે જીવને જગાડો ને. મારી ભક્તિમાં ના હોય ભેદ, કે જીવને જગાડો ને. ગુરુ તમે મારા તારણહાર, કે જીવને જગાડો ને. હરિ તમે મારા તારણહાર, કે જીવને જગાડો ને. રાધે રાધે પ્રભુ, જય શ્રી કૃષ્ણ.